નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ૐ Tuition Classesના ઓનલાઈન લેક્ચર સિરીઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આપણે પ્રથમ ભાગ પાઠ નંબર છમાં ભારતનો સાંસ્કૃતિક વારસાના સ્થળો ધોરણ દસમાં પહેલા ભાગમાં અજંતા અને ઇલોરાની ગુફા જોઈ. આજે આપણે બીજો ભાગ છે. આ બીજા ભાગમાં આપણે એલિફન્ટાની ગુફાથી શરૂ કરીએ. તો એલિફન્ટાની ગુફા છે, કયું રાજ્ય? તો આ પણ મહારાષ્ટ્ર. અજંતા, ઇલોરા, એલિફન્ટા ત્રણે ત્રણ મહારાષ્ટ્ર રાજ્યમાં જ છે. રાજ્ય કે તો મહારાષ્ટ્ર. શહેર મુંબઈથી કેટલા કિલોમીટર દૂર ભાઈ? બાર કિલોમીટર દૂર છે. એના પછી નેક્સ્ટ કયો સાગર? તો અરબ સાગરના કિનારે છે. એલિફન્ટામાં કુલ ગુફા કેટલી છે? તો સાત ગુફા આવેલી છે. એલિફન્ટાનું નામ, આ આ ગુફાનું નામ એલિફન્ટા કોણે આપ્યું? તો પોર્ટુગીઝોએ આ ગુફાને એલિફન્ટા નામ આપ્યું. તો એલિફન્ટાને ધારાપુરી નામ કોણે આપ્યું? તો કે સ્થાનિક માછીમારો હતા એ એલિફન્ટાની ગુફાને ધારાપુરી કહેતા હતા. ત્રિમૂર્તિમાં ત્રિમૂર્તિની ગુફા કયા નંબરની છે? ગુફા નંબર એક એક છે. એમાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશની મૂર્તિ આવેલી છે. અને યુનેસ્કો દ્વારા વર્લ્ડ હેરિટેજ સાઇટ, વિશ્વ વારસાના સ્થળમાં આને કયા વર્ષે સામેલ કર્યું? ઓગણીસો ને સિત્યાસીમાં એલિફન્ટાની ગુફાને વર્લ્ડ હેરિટેજ સાઇટ તરીકે દરજ્જો મળેલો છે. નેક્સ્ટ જોઈએ બીજું, તો કે મહાબલીપુરમ. હવે રાજ્ય બદલાઈ જશે. મહાબલીપુરમ કયા રાજ્યમાં આવ્યું ભાઈ? તો કે તમિલનાડુ રાજ્યના કયા સ્થળથી? ચેન્નઈથી કેટલા કિલોમીટર દૂર? સાહીઠ કિલોમીટર દૂર છે. આ મહાબલીપુરમ નામનું જે નગર છે એ શેના માટે પ્રખ્યાત છે? એક તો ઘણા બધા મંદિરો બન્યા, તો કે મંદિરની સ્થાપના માટે, અને દરિયા કિનારો છે એ વિસ્તારમાં, તો કે દરિયા કિનારા માટે આ મંદિર ફેમસ છે. પછી એનું નિર્માણ, આ મહાબલીપુરમ કઈ જગ્યાએ? તે દક્ષિણ ભારતમાં આવેલું છે. કયા વંશના સમયમાં બન્યું? તો પલ્લવ વંશ હતો અને એ વંશમાં રાજા કયા હતા? નરસિંહવર્મન પ્રથમ રાજા હતા. અને આ નરસિંહવર્મન પ્રથમ રાજા હતા, એમનું એક ઉપનામ હતું અને ઉપનામ હતું મહામલ. અને આ મહામલ ઉપનામ ઉપરથી આનું નામ શું પડ્યું? મહાબલીપુરમ. નેક્સ્ટ, આનો આકાર કેવો છે? રથ મંદિર જેવો આકાર છે. કુલ કેટલા રથ આકારના મંદિરો છે અહીંયા ભાઈ? સાત રથ આકારના મંદિર છે. કેટલા મંદિર હાલ હયાત છે? પાંચ મંદિર હયાત છે. મતલબ બે મંદિર છે દરિયામાં રથ આકારના વિલીન થઈ ગયેલા છે. પછી આમાં શું મળી આવ્યું? તો મહિષાસુરનો વધ કરતી માં દુર્ગાની મૂર્તિ અને હાસ્ય કરતા હોય, હસતા હોય એવા વિષ્ણુ ભગવાનની મૂર્તિ આપણને મહાબલીપુરમમાંથી મળી આવેલી છે. બીજું એક જોઈએ નેક્સ્ટ, પટ્ટદકલ. રાજ્ય પાછું બદલાઈ ગયું. પટ્ટદકલ કયા રાજ્યમાં આવ્યું ભાઈ? કર્ણાટક રાજ્યમાં. સ્થળ તો બદામીથી કેટલા કિલોમીટર દૂર? તો કે સોળ કિલોમીટર દૂર છે.
પટ્ટદકલ એ કયા વંશની રાજધાની હતી? તો ચાલુક્ય વંશની રાજધાની હતી. આ પટ્ટદકલનું નિર્માણ ક્યારે થયું ભાઈ? સાતમીથી આઠમી સદીમાં નિર્માણ થયું. આ પટ્ટદકલ કઈ શૈલીમાં બનાવ્યું હતું ભાઈ? કે નાગર અને દ્રવિડ શૈલીનો ઉપયોગ કર્યો હતો. અને સૌથી મોટું મંદિર કોનું? વિરૂપાક્ષનું મંદિર. અને વિરૂપાક્ષ કોણ? તો શિવ ભગવાનનું મંદિર ત્યાં જોવા મળે છે. તો આ શિવનું મંદિર હતું. હવે આગળ નેક્સ્ટ જઈએ બીજું, તો કે ખજુરાહોનું મંદિર. પાછું રાજ્ય બદલાઈ ગયું. ખજુરાહોનું મંદિર કયું રાજ્ય ભાઈ? મધ્યપ્રદેશ રાજ્ય. જિલ્લો તો કે છતરપુર જિલ્લો. આ ખજૂરાહો કોની રાજધાની હતી? તો બુંદેલખંડના જે ચંદેલ રાજાઓ હતા એની રાજધાની હતી. આ ખજુરાહોના મંદિરનું નિર્માણ કયા વર્ષે થયું? ઈસવીસન નવસો પચાસથી લઈને એક હજારના પચાસ સુધી સમયગાળામાં આ મંદિરો બન્યા હતા. કુલ કેટલા મંદિર હતા ભાઈ? એસી મંદિરો હતા. એમાંથી હાલ હયાત કેટલા મંદિર છે? પચીસ મંદિર હયાત છે. તો કેટલા મંદિર નહીં હોય? એસીમાંથી પચીસ બાદ કરો, જે આવે તમારો જવાબ. મંદિરો તો સૌથી વધુ મંદિર કોના છે? શિવ ભગવાનના મંદિર છે. અને ત્યારબાદ બીજો કયો ધર્મ છે? વૈષ્ણવ અને જૈન ભગવાનના મંદિર પણ જોવા મળે છે. નેક્સ્ટ, મુખ્ય મંદિર કોણ છે? ચોસઠ યોગીનોનું મંદિર મુખ્ય મંદિર છે. એમાં તોરણ અલંકારિક શૈલીનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. આ ખજુરાહોના મંદિરમાં ગ્રેનાઇટ પથ્થરનો ઉપયોગ કર્યો હતો. કઈ શૈલી એટલે ડિઝાઇન હતી? તો નાગર શૈલીનો ઉપયોગ હતો. અને શેના માટે? તો મૂર્તિકલા માટે અને વાસ્તુકલા માટે આ મંદિર સૌથી વધુ ફેમસ છે. તો જો વિદ્યાર્થી મિત્રો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, આપણા બીજા મિત્રોને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.